નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગાંધીનગર સુરત રેલવે સ્ટેશનોને અત્યંત આધુનિક બનાવાશે, કહ્યું રેલ મંત્રી સુરેશ પ્રભુએ. કોમર્શિયલ વ્હિકલમાં સ્પીડ ગવર્નર અમલ થાય તો જ અકસ્માતમાં ઘટાડો થઈ શકે. અમદાવાદનો રુષિરાજ બારોટ ઇન્ટરનેશનલ શૂટિંગમાં છવાયો. ફિલ્મ ધનકની ટીમ પ્રમોશન માટે અમદાવાદની મુલાકાતે. મહેસાણા ખાતે રેલ પરિવહનના એક નવા યુગના મંડાણ થયા છે, જેમાં નવી સાત યોજનાઓનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેનાથી અમદાવાદથી મુંબઈ અને દિલ્હી તેમજ સૌરાષ્ટ્ર માટે મુસાફરીના સમયમાં ઘટાડો થશે અને વેપાર અને વાણિજ્યને ઉત્તેજન મળશે. મહેસાણા ખાતે પરિયોજનાનો શિલાન્યાસ કરતા રેલવે મંત્રી સુરેશ પ્રભુએ જણાવ્યું કે રેલવેની સફરમાં જનતા જનાર્દન એક હમસફર તરીકે સહકાર આપે તે જરૂરી છે, કારણ કે રેલવેના વિકાસની સાથે સાથે દેશનો વિકાસ પણ સંકળાયેલો છે. એટલું જ નહીં, રેલવે દેશના વિકાસનો ફાળા માટે છેવાડાના માનવી સુધી કેવી રીતે પહોંચી શકે તે માટે સતત પ્રયત્નશીલ પણ છે. આ પ્રસંગે પ્રભુએ મહેસાણાથી તારંગા વચ્ચે તથા મિયાગામ અને સમલાયા વચ્ચે તેમજ ભુજ અને નલિયા વચ્ચે ગેજ પરિવર્તન તેમજ સોમનાથ અને કોડીનાર સોમનાથથી શામળાજી વચ્ચે નવી રેલવે લાઇન યોજના, સુરેન્દ્રનગર અને રાજકોટ વચ્ચે ડબલિંગ રેલવે લાઇન અને અમદાવાદ અને વટવા વચ્ચે ત્રીજા રેલવે લાઇન માટેના વિવિધ કામોના શિલાન્યાસ કર્યો હતો. ગુજરાતમાં રેલવે દ્વારા થઈ રહેલા વિકાસના કામોની રૂપરેખા આપતા પ્રભુએ જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં વડોદરા ખાતે એક રેલ યુનિવર્સિટી શરૂ કરવામાં આવશે. ગાંધીનગર અને સુરત રેલવે સ્ટેશનોને વધુ અત્યંત આધુનિક બનાવાશે. હાલ કુલ પાંત્રીસ જેટલા રેલવે પ્રોજેક્ટો ગુજરાતમાં ચાલી રહ્યા છે. સાથે સાથે જ સુરેન્દ્રનગર, વિરમગામ, રાજકોટ, ગોધરા વગેરે સ્થળોએ પણ નવા કામોની શરૂઆત કરી દેવામાં આવી છે.
रेल बढ़ेगी, देश बढ़ेगा। रेल को बढ़ाएंगे तो आगे आने वाले दिनों में पूरी मात्रा में जहां जहां रेल जाएगी, जहां जहां रेल गई थी लेकिन आज कठिन समय से गुजर रही है, उसको ठीक करेंगे तो सही मायने में रेल का विकास करने के लिए, रेल का विकास के साथ साथ देश के विकास के लिए एक बहुत बड़ी उपलब्धि हम पा सकेंगे। पूरे देश में हमने पिछले अगले पांच सालों में साढ़े आठ लाख करोड़ रुपया निवेश करने का निर्णय लिया है। पिछले साल करीबन एक लाख करोड़ रुपया हम लोगों ने बजट में रेल के लिए लगाया कि अभी राज्य सरकार और केंद्र सरकार एक कंपनी करेगी जिसमें साझेदारी भाग्य सरकार की होगी, स्वामित्व भी राज्य सरकार का केंद्र सरकार के साथ होगा और कौन सी परियोजना उन राज्य में लानी चाहिए ये प्राथमिकता तय करने का अधिकार भी हम राज्य सरकारों को प्रदान करेंगे।
તેમણે રેલવેના વિકાસ અંગે વધુમાં જણાવ્યું કે દેશમાં રાજ્ય સરકારો સાથે સહયોગ સાધીને વિકાસને વધુ વેગવંતો બનાવવાની દિશામાં વિચારણા ચાલી રહી છે. સાથે જ રેલવે દ્વારા શરૂ કરવામાં આવેલા ભોજન, સફાઈ, રેલવે રિઝર્વેશન માટેના એસએમએસ સેવાનો ખૂબ જ સુંદર આવકાર મળી રહ્યો છે. આ પ્રસંગે ગુજરાત મહેસાણા ખાતેના સાંસદ જયશ્રીબેન પટેલે જણાવ્યું કે મહેસાણા મિલ્ક સિટી છે, ઓઇલ સિટી છે અને કોટન સિટી તરીકે દેશમાં જાણીતું છે. ત્યારે અમદાવાદ અને મહેસાણાના ગેજ પરિવર્તન થવાથી માલની હેરફેર ઝડપી બનતા વેપારમાં વેપારનો વિકાસ થશે. તારંગા રેલવે લાઇનના નવીનીકરણથી વેપાર અને વિકાસ, ખાસ કરીને વાંસના ઉદ્યોગનો વિકાસ વધુ થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે અમદાવાદના સાંસદ ડોક્ટર કિરીટ સોલંકીએ જણાવ્યું કે જે કામો પાછલા વર્ષમાં નથી થયા તે બે વર્ષમાં કરવામાં આવ્યા છે, તેનો મહત્તમ લાભ ગુજરાતને મળ્યો છે. જેમાં અમદાવાદમાં મેટ્રો લાઇન, બુલેટ ટ્રેન અને હાઈ સ્પીડ ટ્રેનનો સમાવેશ થાય છે. દેશના હાઈવે અને માર્ગો ઉપર અકસ્માતનો આતંકવાદ ચાલી રહ્યો છે. દેશમાં વર્ષ બે હજાર ચૌદ પંદર કરતા વર્ષ બે હજાર પંદર સોળમાં અકસ્માતોનું પ્રમાણ વધ્યું છે. સુપ્રીમ કોર્ટે સ્પીડ ગવર્નરની અમલવારી કરવા માટે આદેશો કર્યા છે. તેનો અમલ ન થતા અકસ્માતનો આતંકવાદ હજુ વ્યાપ્ત થયો છે. સ્પીડ ગવર્નરની અમલવારી કરાય તો એકલા ગુજરાત રાજ્યમાં બે હજાર પંચોતેર જિંદગી બચાવી શકાય. વડાપ્રધાન મોદી પણ મન કી બાતમાં માર્ગ અકસ્માત પર અંકુશ મૂકવાની વાત કરી ચૂક્યા છે, પરંતુ તેમના હોમ સ્ટેટમાં જ ભારે વાહનોની ગતિ પર અંકુશ લાવવા માટે કાર્યવાહી થઈ શકતી નથી, તે એક ચિંતાની બાબત છે. અમદાવાદમાં ટ્રાફિક નિયમન જેવું કંઈ દેખાતું જ નથી તેવું ઘણી વખત લાગી રહ્યું છે. જ્યાં સુધી પકડાઈ જવાનો અને પૈસાની પનિશમેન્ટનો ભય નહીં લાગે ત્યાં સુધી લોકો સુધરવાના નથી. આવો બિંદાસ મત નેશનલ રોડ સેફ્ટી કાઉન્સિલના ચેરમેન ડોક્ટર કમલજીત સોઈએ વ્યક્ત કર્યો હતો. કર્ણાટકમાં સ્પીડ ગવર્નરની અમલવારી છે અને અન્ય અગિયાર રાજ્યોમાં આ દિશામાં કાર્યવાહી ચાલી રહી છે, પરંતુ ગુજરાત સ્પીડ ગવર્નરની અમલવારીમાં સુપ્રીમ કોર્ટને લેખિત ખાતરી આપ્યા બાદ પણ ઘણું જ પાછળ છે. ગુજરાતમાં વર્ષ બે હજાર ચૌદની સરખામણીએ બે હજાર પંદરમાં માર્ગ અકસ્માતમાં વધુ પાંચસો લોકો માર્યા ગયા છે. આમ છતાં કાયદાની અમલવારી અને પોતાની સલામતી મુદ્દે ગુજરાતમાં હજુ ઉદાસીનતા જોવા મળી રહી છે.
देखिए, हिंदुस्तान वर्ल्ड में नंबर एक पे है सड़की हादसों में और डेथ्स में। हमारे यहाँ पे हर साल पाँच लाख से भी ज़्यादा रोड एक्सीडेंट्स होते हैं और डेढ़ लाख से भी ज़्यादा लोग सड़कों पे मारे जाते हैं। ये ऑफिशियल फिगर्स हैं और हमारा नंबर विश्व भर में एक नंबर पे है। जहाँ तक गुजरात की बात करें तो गुजरात में हर साल हर साल तकरीबन तेईस हज़ार के आसपास एक्सीडेंट्स होते हैं, जो पिछले साल से इस बार दो हज़ार ज़्यादा है। और पिछले साल डेथ्स हुई थी सेवेंटी एट हंड्रेड, इस साल डेथ्स हुई हैं एटी थ्री हंड्रेड। देखिए, प्रधानमंत्री जी श्री मोदी जी का जो सपना है कि गुजरात स्टेट जहाँ हिंदुस्तान ही सड़कों पर सुरक्षित बने, और शुरुआत तो गुजरात से होनी चाहिए थी जहाँ से प्रधानमंत्री बिलोंग करते हैं। अब मुझे समझ नहीं आ रही कि गुजरात प्रदेश में जो सड़की हादसे और डेथ्स क्यों बढ़ रही हैं। एक सुप्रीम कोर्ट की गाइडलाइंस थी कि हर ही सभी कमर्शियल व्हीकल्स जो कि पैंतालीस परसेंट सड़की हादसों का और डेथ्स का कारण बनते हैं, उसमें स्पीड गवर्नर लग जाना चाहिए ताकि स्पीड कम हो और सड़की हादसे जो हैं वो फेटल ना हो पाएँ। लेकिन गुजरात सरकार, ए, मैं मिला था विजय रूपानी जी से जो यहाँ के मंत्री हैं और साथ में जो भी स्टेट अथॉरिटीज़ हैं, इनको बोला है कि आप स्पीड गवर्नर क्यों लगाने में पहल नहीं करते हो। आपने शुरुआत करी लेकिन वो फाइल वहीं की वहीं वहीं पड़ी हुई है। कंपनियों को बुला के कंपनी को शॉर्ट लिस्टिंग करें, एक टेंडरिंग प्रोसेस से शॉर्ट लिस्टिंग करें ताकि करप्शन ना हो सके और लोगों को जो ट्रांसपोर्टर हैं उनको बढ़िया क्वालिटी का स्पीड गवर्नर अच्छे रेट्स पे और तब ताकि उसकी परफॉर्मेंस गारंटी हो, एक गारंटी ले सकें सारे ये जो कंपनियां स्पीड गवर्नर लगाएंगी, ताकि लोगों को एक सुरक्षित गुजरात मिल सके और जो जहां पे इस समय खून की नदियां बह रही हैं सड़कों के ऊपर वो कम हो सके।
ડોક્ટર કમલજીત એ ઉમેર્યું કે પિસ્તાલીસ ટકા અકસ્માતો કોમર્શિયલ વ્હીકલ સર્જે છે. આ વાહનોમાં સ્પીડ ગવર્નર લગાવાય તો પચીસ ટકા ઓછા લોકો મરે, મતલબ કે ગુજરાતમાં બે હજાર પંચોતેર માનવીની જિંદગી બચાવી શકાય. અમદાવાદના શૂટર ઋષિરાજ બારોટે શાનદાર પ્રદર્શન કરીને ગુજરાતનું નામ રોશન કર્યું છે. ઋષિરાજે જર્મનીમાં યોજાયેલી ઇવેન્ટમાં એક સિલ્વર મેડલ, બે ગોલ્ડ મેડલ, બે બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. હાલમાં ઇન્ડાસ યુનિવર્સિટીમાં સિવિલ એન્જિનિયરિંગનો અભ્યાસ કરે છે. ઋષિરાજ બારોટે જયદીપસિંહ એવોર્ડ, સરદાર પટેલ એવોર્ડ, એકલવ્ય એવોર્ડ જેવા રાજ્ય સરકારના એવોર્ડ પણ મેળવી ચૂક્યા છે. અમદાવાદના ઋષિરાજ અતુલ બારોટ જે છેલ્લા બે માસમાં ત્રણ ઇન્ટરનેશનલ જુનિયર શૂટિંગ ચેમ્પિયનશિપમાં છ મેડલો મેળવી ચૂક્યા છે. વીસ વર્ષીય ઋષિરાજે જર્મનીમાં સુલમાં ઓગણત્રીસ એપ્રિલથી છ મે દરમિયાન યોજાયેલી જુનિયર વર્લ્ડ કપની પચીસ મીટર રેપિડ ફાયર પિસ્તોલ ઇવેન્ટમાં સિલ્વર મેડલ, જર્મનીના હેનોવરમાં ખાતે છ થી પંદર મે દરમિયાન ઇન્ટરનેશનલ શૂટિંગ કોમ્પિટિશનમાં પચીસ મીટર ફ્લાયઓવર પિસ્તોલમાં દસ મીટર એર પિસ્તોલ અને પચીસ મીટર સેન્ટર પિસ્તોલમાં બે ગોલ્ડ મેડલ અને બે બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે.
હમણાં જે લાસ્ટ ઇન્ટરનેશનલ થઈ, જે ટ્વેન્ટી નાઇન્થ એપ્રિલથી સિક્સ મે સુધી એક ઇન્ટરનેશનલ થઈ જર્મનીમાં, જે હતી જુનિયર વર્લ્ડ કપ. આ જુનિયર વર્લ્ડ કપ હું ફોર્થ ટાઈમ રમ્યો ફ્રોમ ટુ થાઉઝન્ડ થર્ટીન, તો this was my consecutive fourth international in Junior World Cup. એટલે આ ઇન્ટરનેશનલમાં મને સિલ્વર મેડલ મળ્યો in rapid fire event, twenty five meter rapid fire event, જે ઓલિમ્પિક ઇવેન્ટ છે, એમાં મને સિલ્વર મેડલ મળ્યો. અને એની પછી જર્મનીમાં જ એક ઇન્ટરનેશનલ કોમ્પિટિશન ઓફ હેનોવર હતી, એમાં મને બે ઇન્ડિવિજ્યુઅલ ગોલ્ડ અને બે ટીમ બ્રોન્ઝ બી મળ્યા, like four medals in the international shooting competition of Hanover. Thereafter હું પાછો ઇન્ડિયા આવ્યો. I had a camp of five days in Delhi અને દિલ્હીથી અમે લોકો ગયા ચેક રિપબ્લિક, પ્રાગ પાસે. ત્યાં મને બ્રોન્ઝ મેડલ મળ્યો in the twenty five meter rapid fire event only.
ગુજરાતનું પ્રતિનિધિત્વ કરવા મળ્યું અને હવે નેક્સ્ટ તમારો ગોલ શું છે?
નેક્સ્ટ ગોલ છે, પાછું એક જુનિયર વર્લ્ડ કપ આવી રહ્યું છે સપ્ટેમ્બરમાં, એ છે ગબાલામાં, અઝરબાઈજાન કન્ટ્રીમાં ગબાલા છે, ત્યાં એક જુનિયર વર્લ્ડ કપ છે. હવે એનું ફોકસ ત્યાં જ રહેશે. એની પહેલાં મારી ફોરેન ટ્રેનિંગ છે પુણેમાં આ જ મંથના એન્ડમાં, એટલે હવે હું પુણે જઈશ ફોરેન ટ્રેનિંગ માટે અને there after હું ગબાલા જઈશ વર્લ્ડ કપ માટે.
ચેક ગણતંત્રમાં ત્રેવીસ મે થી પહેલી જૂન દરમિયાન યોજાયેલી શૂટિંગ હોમ્સની પચીસ મીટર રેપિડ ફાયર પિસ્તોલમાં બ્રોન્ઝ મેડલ પણ મેળવ્યો છે. દસ જેટલી ઇન્ટરનેશનલ અને ચાર જુનિયર વર્લ્ડ કપમાં ભાગ લઈ ચૂકેલા ઋષિરાજ સપ્ટેમ્બરમાં અઝરબૈજાનના ગબાલામાં યોજાનારા આગામી જુનિયર વર્લ્ડ કપમાં ભાગ લેવા તૈયાર થયા છે. નાગેશ કુકનૂરની આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રસિદ્ધ થયેલી ફિલ્મ ધનક દેશના થિયેટરોમાં સત્તર જૂને રિલીઝ થનાર છે. કુકનૂર તેમના ફિલ્મના કલાકારો અને ક્રૂ સાથે, ખાસ કરીને યુવા કલાકારો હેતલ ગડા, ક્રિશ છાબરિયા, રાજીવ લક્ષ્મણ, મ્યુઝિક ડિરેક્ટર તપન રેલિયા અને પ્રોડ્યુસર ઈડો હિપતુલા સાથે અમદાવાદની મુલાકાતે આવ્યા હતા. સિનેપોલિસ ખાતે ફિલ્મનું પ્રમોશન કરવામાં આવ્યું હતું. ફિલ્મ ધનક સાથે જાણીતા ફિલ્મમેકર તેમની અન્ય ફિલ્મો ડોર, ઇકબાલ બાદ હવે હ્યુમન ટ્રાયોલોજી પૂરી કરી છે. ભાઈ અને બહેન વચ્ચેના લાગણીભર્યા સંબંધોનું મુખ્ય હાથ ધરાવતી આ ફિલ્મ ધનક જીવન ખરેખર સુંદર છે એ માન્યતાને બળ આપે છે. દ્રશ્યમાં ફિલ્મ્સ દ્વારા રજૂ કરાયેલ ધનકનું સ્ક્રીનિંગ વિશ્વના સૌથી પ્રતિષ્ઠિત ફિલ્મ ફેસ્ટિવલમાં થયું હતું, જ્યાં વિવેચકો અને ઓડિયન્સનો જોરદાર પ્રતિસાદ તેમને સાંપડ્યો હતો, જેમાં T I F F Palm Spring International Film Festival અને Indian Film Festival of Los એન્જલસનો સમાવેશ થાય છે. નાગેશ કુકનૂરની ફિલ્મ ધનકને બર્લિનમાં બે ટોચના એવોર્ડ પણ પ્રાપ્ત થયા છે.
તે ફિલ્મ સત્તર તારીખના રોજ ભારત, સિંગાપુર, પાકિસ્તાન અને યુએસમાં રિલીઝ થનાર છે. તેના કલાકારો સાથે નાગેશ અમદાવાદ આવ્યા હતા. તેઓએ કહ્યું કે ઇકલાલ અને ડોર બાદ મારી આ એક અલગ છાપ ઊભી થઈ શકશે. જો કે હું કદી કોઈ દોરમાં માનતો નથી. કોમેડી બાયોપિક્સ ફિલ્મો ચાલી રહી છે તો તેવી ફિલ્મ બનાવવામાં હું બિલીવ કરતો નથી. દરેક ચીજ બધાને માટે કામ આવતી નથી. કોમર્શિયલ ફિલ્મને બે વર્ષ બનાવવા માટે જોઈએ છે તેવું હું ન કરી શકું. દર્શકોને મનોરંજન પીરસવામાં માનું છું. અમદાવાદમાં ઝેવિયર સ્કૂલમાં અભ્યાસ કર્યા બાદ ઓગણીસો છન્નુંમાં મ્યુઝિક શોખને કારણે મુંબઈ ગયેલા જાણીતા મ્યુઝિક ડાયરેક્ટર તપ્પાસિંહ કેલિયાએ જણાવ્યું કે માંગે તેવું પીરસવામાં માનું છું, પરંતુ હું કદી આઇટમ સોંગ નહીં કરી શકું. હાલ સ્ટારને લઈને મ્યુઝિક ચાલે છે. બાળપણમાં થીમને મ્યુઝિક પ્રત્યે લગાવ હતો. મેં તેનો પૂરતો અભ્યાસ કરી લીધો છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.